નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21/12/2025. તો તમે જોઈ શકો છો કે અમારે જે પેપ્સિકો વેરાયટીનું વાવેતર કરેલું છે, તો એમાં અત્યારે કુલ 35 દિવસ જેવું થયું છે, 35 દિવસ આજુબાજુ થયું છે. તો તમે જોઈ શકો છો કે ગ્રોથ કેવો છે અને દરેક છોડ તંદુરસ્ત અને સરસ રીતે જર્મિનેશન પણ સારું છે. તો જે પણ ખેડૂત મિત્રોએ આગળના વિડીયો ન જોયા હોય તેઓ જોઈ શકે છે કે અમે કઈ તારીખે વાવેતર કરેલું હતું અને આમાં શું શું ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે દરેક કુલ સામસામે અડી ગઈ છે અને આમાં કુલ આપણે 17/11/2025ના રોજ વાવેતર કરેલું હતું. તો તમે ગણી શકો છો કે કેટલા દિવસ થયા છે. તો તમે પણ જો આ રીતે બટાકાની ખેતી કરતા હોય અને એના વિશે માહિતી જોઈતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. જય જવાન, જય કિસાન.